Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ ખેડાની, તો ખેડાના મહેમદાવાદ સોનાવાલા હાઈસ્કૂલમાં નાયબ મામલતદારે પ્રચાર કરતા વિવાદ થયો. નાયબ મામલતદાર પ્રચાર કરતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. મહુધાના નાયબ મામલતદાર માનવેન્દ્ર ભટ્ટાચાર્યએ પ્રચાર કર્યો. મહેમદાવાદ નગરપાલિકામાં નાયબ મામલતદારના પત્નીએ અપક્ષ ઉમેદવારી કરી છે. માનવેન્દ્ર ભટ્ટાચાર્યના પત્ની ગીતાબેન ભટ્ટાચાર્ય અપક્ષના ઉમેદવાર છે. પ્રચારના વિડીયો બાબતે ધારાસભ્યએ જિલ્લા ચૂંટણી અધિકારીને મૌખિક રજૂઆત કરી. નાયબ મામલતદાર માનવેન્દ્ર ભટ્ટાચાર્યએ તમામ આક્ષેપોને નકાર્યા છે. હું મતદાન કેન્દ્ર પર મત આપવા ગયો હતો. મારી પત્ની અપક્ષ ઉમેદવાર છે, પરંતુ ચૂંટણીમાં 15 દિવસ દરમિયાન મેં ક્યાંય મારી પત્નીનો પ્રચાર કર્યો નથી. ફરિયાદ કરનારને લાગ્યું હશે કે પ્રચાર કરવા જેવું એટલે ફરિયાદ કરી હશે. હું મત આપવા ગયો ત્યારે ઈવીએમમાં ટેકનિકલ ખામી હતી. ઈવીએમમાં ટેકનિકલ ખામી હતી, જેથી કેટલાક લોકોને થોડી સમજ આપી.
એવી ફરિયાદો મળી છે, મૌખિક મળી છે, કોઈ લેખિત ફરિયાદ મળી નથી. ઝોનલ ઓફિસર છે આપણા, એમને તપાસ કરવા માટે કીધું છે. એ તપાસ અહેવાલ મળે એટલે કાર્યવાહી જે કરવાની થશે એ કરવામાં આવશે.
એમની વાઈફ, એમના પત્ની જે છે તે અપક્ષ ઉમેદવારી કરી છે, એમનો જ પ્રચાર કરતા દેખાયા છે.
જી, જેમ મેં કીધું એમ આપણે જે ફરિયાદ મળી છે એની તપાસ કરવા માટે કીધી છે ઝોનલ ઓફિસરને. એ જે અમને અહેવાલ આપશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, સામાન્ય રીતે આ પ્રકારમાં દોષી ઠરે અધિકારી તો શું કાર્યવાહી થાય?
જી, એ અમે આપણે શું એમણે કર્યું છે પહેલા એ સ્થાપિત થાય એના પછી જ આપણે એ જોઈ શકાય.
મામલો એવો છે કે સોનાવાલા હાઈસ્કૂલ, ત્યાં આગળ અમને માહિતી મળતા અમે પહોંચતા અમને ખ્યાલ આવ્યો કે એક નાયબ મામલતદાર લેવલના અધિકારી, એમના ધર્મપત્ની ગીતાબેન ભટ્ટાચાર્ય અને સરકારના કાયદા પ્રમાણે 100 મીટરના એરિયામાં તેઓ એમનો પ્રચાર કરતા હતા. એટલે અમે પ્રશાસનનું ધ્યાન એ તરફ દોર્યું છે.
કેવી રીતે પ્રચાર કરતા હતા અને શું જાણવા મળ્યું છે આપના દ્વારા?
પ્રચાર એવું કરતા હતા કે અમે અપક્ષમાં ઉભા રહ્યા છીએ, અત્યાર સુધી ભાજપમાં હતા, અત્યારે હવે અમે અપક્ષમાં ઉભા રહ્યા છે તો અમને મત આપવો.
કહું તો છેલ્લા 15 દિવસથી જે પ્રચાર ચાલ્યો છે, મેં કોઈ ઉમેદવારની તરફેણમાં વોટ આપવા કે કોઈ ઉમેદવારની વિરોધમાં વોટ ન આપવા કોઈને અપીલ કરેલી નથી. હું કરું પણ નહીં. હું જાણું છું કે આ વસ્તુ યોગ્ય નથી અને છેલ્લા 15 દિવસમાં નથી કર્યા તો પછી આજે તો કરવાનો પ્રશ્ન જ નથી. અને એમનો જે કોઈ ફરિયાદ હશે એ મને એવું લાગે છે કે ફક્ત માન્યતાના આધારે છે. એકચ્યુઅલી એવું કહ્યું, હું તો ખાલી મતદાન કરવા ગયો હતો અને દરમિયાન મને અમદાવાદના ચૂંટણી અધિકારીઓએ પણ મને ચૂંટણી અધિકારી શ્રી ડેપ્યુટી ડીડીઓ સાહેબે બોલાવ્યો હતો.